પંચમહાલ જિલ્લા હાલોલ તાલુકામાં આવેલી આદિત્ય બિરલા ઇન્સ્યુલેટર કંપનીમાં કામ કરતા પટેલ કમલેશભાઈ ગાલસીનું કંપનીમાં કામ કરતા હતા, ત્યારે કંપનીમાં તારીખ ઓગણીસ સાત બે હજાર પચીસના રોજ અચાનક ઢળી પડતા કંપની દ્વારા હાલોલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ત્યાં સારવાર કરી વધુ સારવાર માટે વડોદરા રિફર કરવામાં આવ્યા હતા. ત્યાં સારવાર દરમિયાન તેમનું અવસાન થતાં તેઓની ડેડ બોડી કંપનીના ગેટ પર લાવી ન્યાય માટે માંગણી કરતા હજુ સુધી પણ કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી નથી. તો શું હવે આ મૃતકના પરિવારને કંપની ન્યાય આપશે કે કેમ, તે હવે જોવાનું રહ્યું.
આ મારા મારા ભાઈને મારા કાકા કેસ લખાવા જતા, કેસ બી નહીં લેતા. એટલે તો હવે શાના કારણથી કેસ નહીં લેતા એ અમને નહીં ખબર.
બરાબર.
હવે મારા પપ્પા અહીં આવી હાલતમાં પડ્યા છે, કોઈને કોઈ કશું પડેલી નથી. અમે ખાલી પોલીસનો સપોર્ટ નહીં, પોલીસનો સપોર્ટ એમને છે, કંપનીનો સપોર્ટ છે પોલીસનો, અમને નથી.
બરાબર. તો
પછી એવું થયું કે અમારી માંગ છે કે અમાર મારા પપ્પાને જે મળતું હોય તો મળવાનું જ છે, પણ કંપની તરફથી જે જવાબદારી લે કે
કંપની જવાબદારી લે, લેખિતમાં.
Incoming voice call from Alap Kanjari on SIM SIM one.
થોડું લેખિત આપે, લખે લખાણ આલે તો અમને વિશ્વાસ રહે. અત્યારે હું અગ્નિ સંસ્કાર કરી દઉં તો કાલે તો મને ભગાડી મૂકે ને અહીંયા આવું તો તું કોણ છે એવું કે ને મને.
Incoming voice call from Alap Kanjari on SIM SIM.
અત્યારે તમારે શું, કેટલા વાગ્યાના સવારથી બેઠા છો તમે?
સવારે આઠ વાગ્યાના
તો કોઈ અધિકારી કે કોઈ કંપની કર્મચારી આવ્યો છે અહીંયા?
કોઈ મોઢું જોવા નહીં આવ્યું ને અધિકારી કઈ કોઈ આવ્યું જ નહીં.
બરાબર. તો
કોઈ મોઢું જોવા કંપનીનો ઇન્ચાર્જ બી મોઢું જોવા નહીં આવ્યો કે કોણ છે, શું છે, કઈ કઈ.
તો દર્શક.